જય ગૌ માતા. મિત્રો, આપ જોઈ શકો છો, હાલ અમે આવ્યા છીએ બેરાજા સીમાડામાં, બેરાજા, જ્યાં કોઈ નાસ્તિક મંદબુદ્ધિ વ્યક્તિએ એક નંદી મહારાજના બે આગળના પગમાં ખૂબ ગંભીરતાપૂર્વક રસ્સી બાંધેલી છે અને હાલ દેખાઈ રહ્યો છે કે એના પગ ખૂબ જ પીડામાં છે અને એક પગ તો સાવ સુકાઈ જ ગયો છે, જેને વધારે સારવાર અર્થે પશુ રક્ષા કેન્દ્ર લઈ જઈશું. આપ જોઈ શકો છો, આ અમારી નવી એમ્બ્યુલન્સ જે ઝરપરાના નારાયણભાઈ ગઢવી દ્વારા હમણાં 11 લાખ રૂપિયાની માતબર રકમ આપી અને આ અમને એમ્બ્યુલન્સ તેમના દ્વારા ગૌરક્ષા ટ્રસ્ટને અર્પણ કરેલ છે. આપ જોઈ શકો છો. અને અગાઉ જે એમ્બ્યુલન્સ હતી એ અદાણી ફાઉન્ડેશન તરફથી અમને આપવામાં આવી હતી અને આવી રીતે હાલ અમારી પાસે બે એમ્બ્યુલન્સ છે. જેની જાણ અમને અમારા હેલ્પલાઇન ઉપર મામા દ્વારા કરવામાં આવી હતી. આ મામા, એ ક્યાં તરહ આંકે ખબર પઈ આંખે જી?
મૂંખે આંખે કે બોધી તા આંખો કરે તો આઉં ॾिઠો हिनखे ने आउं रतन भाई खे फोन करीने चयो कि रतन भाई ईअं आहे।
અચ્છા, તો રતનભા અને એની ટીમ જી સેવા વિશે?
હા, એની जी हिकिड़े दम कच्छ जे अंदर गुड में गुड એની जी સેવા आहे ने अहिड़ी સેવા ॾींदा रहे त गऊ माता लाइ करी ने गऊ जे छोकिरनि लाइ करी बहुत सारी आहे।
આભાર.
अहिड़ा पापी न था त मिजले गोॾा रसा माण्हू इंसान खे पाण खे मिली वञे त आउं हिनखे भेण चोद खे पाण ईअं जो टंग टंग कपे विझो।
બહુ ગંભીર પરિસ્થિતિ છે નંદી મહારાજની, આપ જોઈ શકો છો, જે હાલ પણ પીડામાં બેવક થઈ રહ્યો છે. અને તો આવી રીતે મુન્દ્રા તાલુકા અને આજુબાજુના એરિયામાં અમે જતા હોઈએ છીએ સેવા અર્થે અને કોઈ પણ જગ્યાથી અમને કોલ આવતું હોય અને અમે પહોંચતા હોઈએ છીએ. અમારી ટીમની કામગીરી વિશે.
અવારનવાર અહીંયા એવા જ કેસ આવતા. એનાથી પહેલાં એક આંખાનો આખો કાન પૂરો કપાઈ ગયો હતો, ખાલી એ 2 ઇંચમાં જ હતો. એ પણ રતનબા ગઢવીને બધી ટીમ આવી લઈ ગયા. આજ એકદમ સારી પરિસ્થિતિ છે આંખો.
વાહ, બહુ સરસ.
અમે 4-5 દિવસ મહેનત કરી ત્યારે આંખો હાથમાં આવ્યો હતો. આ પણ 2-3 દિવસથી આંખો હાથમાં આવ્યો છે.
તો આવી રીતે અહીંયા કોઈ પશુ બીમાર હોય તો
બીજો કોઈ જોતો પણ નથી. ખાલી પશુના નામે પૈસા ફાડે છે ને દે છે.
વાહ.
બીજા જો કરે છે બધા ખોટા જ છે. પાંજરાપોળવાળાને ફોન કરે, પાંજરાપોળવાળા નથી આવતા. ખાલી આ એક રતનબાવાળી ટીમ આવે છે, બાકી આ પરાગપરવાળી પાંજરાપોળ નથી આવતી.
કાકા ખૂબ ગરમ થઈ ગયા છે, કારણ કે આવા પશુને જોઈને એનાથી પણ જોવાતું નથી. જ્યારે એ કોલ કરતા હોય છે ત્યારે એને સંતોષકારક જવાબ નથી મળતું. જે એ પોતાની અહીંયા વ્યવસાય ધંધો હોટલ આપ જોઈ શકો છો, આ હોટલ ચલાવી રહ્યા છે અને અબોલ પશુઓ પ્રત્યે ખૂબ લાગણી દર્શાવે છે અને જ્યાં પણ એમને જાણ થાય તો એ પહેલાં પ્રથમ તો
મારા ઘરે ઘેટા, બકરા, કૂતરા ઓછામાં 15-20, રોજનો 1500 રૂપિયાનો ખાલી આનો કૂતરાનો આમનો ખર્ચો છે.
વાહ, તો આપ જોઈ શકો છો આ જીવદયા પ્રેમી જેને ખૂબ લાગણી હોય છે અબોલ પશુઓ પ્રત્યે અને પોતાની હોટલે 3થી 4 ઘેટા બાંધેલા છે અને 15થી 20 કૂતરાઓ ડેલી એમના હોટલે આવતા હોય છે, એને ફ્રી એકદમ હા, ખવડાવતા હોય છે અને આવા મૂંગા પશુઓ પ્રત્યે તેમની લાગણી અને પ્રેમ દેખાઈ રહ્યો છે.
અહીંયા જ છે.
જ્યારે એમને આવા પશુ વિશે જાણ થતી હોય છે ત્યારે પોતે એક બે દી પોતે હેરાન થાય છે, એની હોટલે લઈ આવે છે અને પછી અમને કોલ કરતા હોય છે કે રતનભાઈ, હવે અમારાથી થઈ શકે એમ નથી અને વધારે સારવાર અર્થે આપ આવો અને આપની પશુ રક્ષા કેન્દ્ર લઈ જાઓ. ત્યારે અમને કોલ આવતું હોય એમનું અને અમે આવતા હોઈએ છીએ. તો આવા નિરાધાર પશુઓ માટે અમારી ટીમ સતત એક્ટિવ હોય છે. આપ પણ અમારી આ સેવાકીય કાર્યમાં સહકાર આપજો અને દાનરૂપી મદદ કરજો, જેથી કરી અમને નવું બળ મળતું હોય, કારણ કે આજની પરિસ્થિતિ ખૂબ ગંભીર છે અને આવા પશુઓ માટે જો આપણે કંઈ કરી ન શકતા હોઈએ તો જે આવી ટીમો કામ કરી રહી છે એને મદદરૂપ થઈએ અને દાનરૂપી, જેથી નવું બળ અને નવી ઉર્જા મળતી હોય છે.
એ રણછોડ, શું કે ગાંડાની જેમ ના ગાંદર બક હોટલની બાજુમાં રોજડા બી.
રાત જો અચે તો માની ભેગે અહીંયા પેની.
વાહ.
માતાજી ડેરી હે ઉતે જંગલ જે અંદર. રોજ રાત જો સત શિયાળા આઈ. રોજ ખાધે પીધે જે એકડે મહિને તો એકડો બધો લૂલા લાગણા.
અરે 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 અરે, ખૂબ સારી સેવા કરી રહ્યા છે મામા અને માતાજી એમને ખૂબ દીર્ઘાયુ આયુષ પ્રદાન કરે, કારણ કે જે અબોલોની વેદના સમજે છે એને આ ભગવતી પણ લાંબુ આયુષ આપે છે.
હોટલ જે બાજુ में રોજડા બી હોય ને અથઈ ના.
વાહ. મામા કહી રહ્યા છે કે નીલગાય પણ અહીંયા આવતી હોય છે અને આખિરકાર
હાલ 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 બા, હાલ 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 હાલ, થી સોખી હાલ. भैया, तेरा काम है भेड़ तो।
ઓ ભા કે દે.
ओ રતન પર સાંભળ જાય.
હા. તો આપ જોઈ શકો છો નંદી મહારાજને. મામા મારે તો જેના રસી આપને દેખાઈ રહી છે અને આવા નરાધમ જે મંદબુદ્ધિ વિચારધારા વ્યક્તિઓ આવા અબોલ પશુઓ પ્રત્યે કૃત્ય કરતા હોય છે અને જેની જાણ આવા ગૌભક્તોને થતી હોય છે અને તેઓએ અમને જાણ કરતા હોય છે અને અમે આવતા હોઈએ છીએ આના માટે. આ અમારી નવી એમ્બ્યુલન્સ આપ જોઈ શકો છો.
હલ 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 હલ. गायब हो जाएगा तेरी माँ का।
હાણે આ ખાલી મોં હી ડેડી નું.
ना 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 ना।
आ जाएगा।
આ
मैं इसको नचाऊंगा तो आ जाएगा।
પેન્ડલ છે.
બસ બસ બસ.
આને કहीं હોતું
કયો અરે હું તો આદર કયો.
કરેંગે તો
તો હવે વધારે સારવાર અર્થે ત્યાં લઈ જશું અને ત્યાં તેની સારવાર કરશું. જીવ તો માત્ર જીવ છે. આપ જોઈ શકો છો, આ જંગલ એરિયા છે બેરાજા ગામનો.
भाई साहब, ये रस्ते में आ जाओ आप, पकड़ो, छोड़ो मत उसको, जाओ जाओ।
બસ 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 બસ.
બસ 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 બસ, હાલો ખેંચો.
આને રસ્તે में ને રસ્તે में.
એને નીચે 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 હાલો, નીચે હાલો, હાલી કર. હા, અહીંયા અહીંયા આવી જા, આવી. હાલો હાલો.
ઇમરાન, મો અધર કરતે ઢેડી ને.
હાલો હાલો હાલો.
कुछ नहीं है
બસ નતો લાગી જરા. હાલો હાલો હાલો. બાકી રાણે ઢીલું કઈ અબો થઈ ગયો તો.
ભૂલ કઈ હોય નહીં, ભલે દેખલે કે હું.
તો મામાશ્રી, શું કહેશો આ નંદી વિશે અને અમારી ટીમ વિશે?
અમારી ટીમ વિશે કહેવામાં આવે તો બહુ સારામાં સારું કામ કરે છે. કારી રાતના અમે બોલાવીએ છીએ કેટલા વાગે, અડધા કલાકમાં રતનભાઈ કહે છે કે અડધા કલાકમાં મામા હું આવ્યો. તમે કાંઈ હોય, રોડ ઉપર એક્સિડન્ટ થઈ જાય છે, ઢોરાના હાઈવે છે, તો તરત રતનભાઈ દોડતા આવે છે ને બહુ સારામાં સારી કામગીરી કરે છે. કે મારો ફોન એમ કહે કે રતનભાઈ ઉપાડ્યો નથી, અમે ફોન કરીએ એટલે 5 મિનિટમાં હાજર.
જી મામા, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ગૌ માતા. મિત્રો, આપ જોઈ શકો છો જે નંદીને લાવ્યા હતા, હાલ એની રસી કાપવામાં આવી રહી છે અને સારવાર પણ કરશું. તો આવી રીતે જો ઘણી ગંભીર પરિસ્થિતિઓમાં આવતા હોય છે તેનું પશુ રક્ષા કેન્દ્ર સારવાર કરવામાં આવતી હોય છે.
Double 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 જે પકડશે નહીં નહીં બરાબર.
મિત્રો, આપ જોઈ શકો છો રસ્સી કેટલી અંદરના ભાગમાં ફસાયેલી છે. આપ જોઈ શકો છો આ રસ્સી છે જે તેના પગમાં બાંધેલી છે. આપ જોઈ શકો છો.
કાંગરી છે પરે. પક્કા જલી.
આપ જોઈ શકો છો આ રસ્સી બાંધેલી હતી અને હાલ
અભી ડબલ આંટો, ડબલ આંટો. ઓહો, ફરક બધો.
આપ જોઈ શકો છો આવી રસ્સીથી પગ બાંધેલું હતું અને હવે તો પગ સાવ પૂરું થઈ ગયું છે, ખતમ થવા આવ્યું છે.
છેકો પીને લાગ.
એ દવા, એ દવા.